બેન્કોમાં બોગસ દસ્તાવેજો રજૂ કરી લાખોની લોન લેવાના કૌભાંડ અંગે નોંધાયેલા જુદા જુદા બે બનાવમાં વોન્ટેડ બે ભાઈઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. વિવિધ બેંક અને નાણાં ધીરતી સંસ્થા સમક્ષ ડુપ્લિકેટ દસ્તાવેજો રજૂ કરી રૂપિયા પચાસ લાખ અને એક પોઈન્ટ સત્તાણું કરોડની લોન મેળવી લેવાના બનાવ અંગે અકોટા પોલીસ તેમજ ગોરવા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયા હતા, જેમાં સંડોવાયેલા બે આરોપી લાંબા સમયથી મળતા ન હતા. ક્રાઇમ બ્રાન્ચે કીર્તિ સ્તંભ બસ સ્ટેન્ડ પાસેથી પચાસ લાખની લોનના ગુનામાં અકોટા પોલીસ સ્ટેશનના વોન્ટેડ ગુનેગાર અનિલ અરવિંદભાઈ ગેલાણી તેમજ અકોટાના ઉપરોક્ત ગુના ઉપરાંત એસબી એસબીઆઈની ઇલોરા પાર્ક સ્થિત હોમ લોન આપતી બ્રાન્ચમાંથી એક પોઈન્ટ સત્તાણું કરોડની લોનના બનાવમાં વોન્ટેડ દર્શક ઉર્ફે દશરથ ઉર્ફે દર્શિત દકો અરવિંદભાઈ ગેલાણીને ઝડપી પાડ્યા છે.